રાજકોટમાં સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં રાજકોટમાં આંતરરાષ્ટ્રીય બિઝનેસ સમિટનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે સૌરાષ્ટ્ર કચ્છના ઉદ્યોગોને વેગ આપવા માટે આંતરરાષ્ટ્રીય બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જે વિદેશમાં ઉદ્યોગ અને વેપારની તકોને લઈને આયોજન કરાયું છે. આ બિઝનેસ સમિટમાં ઝામ્બિયા અને ફિજીના હાઈ કમિશનર, કાઉન્સિલર, ઝામ્બિયાના ટ્રેડ સેક્રેટરી, રાજકોટના જોઈન્ટ ડીજીએફટી સહિતના મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ઝામ્બિયા અને ફિજીના ડેલિગેટ્સ સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓ સાથે મુલાકાત કરી હતી. તેમાં ઝામ્બિયા, ફિજી જેવા દેશો સાથે સૌરાષ્ટ્ર વેપાર સંબંધ વધારવા ચાર દિવસીય સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું ઝામ્બિયા અને ફિજીના ડેલિગેટ્સે સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સાથે બિઝનેસ ભવિષ્ય જોઈ રહ્યા છે. આ સમિટથી આયાત અને નિકાસને વેગ મળી શકે છે.
ये जो बायर सेलर मीट ऑर्गेनाइज़ की गई है सौराष्ट्र व्यापार उद्योग मंडल और डी जी एफ टी की तरफ से, इसमें फिजी के एम्बेसडर और जाम्बिया के एम्बेसडर आए और गिनी के डेलीगेट्स आए। तो अगली अपॉर्चुनिटी जो इंडिया में है वो अफ्रीकन कंट्रीज़ में है। वहाँ पर लोगों को इन्वेस्टमेंट करना चाहिए और वहाँ पर एक्सपोर्ट करने का और वहाँ पर इंडस्ट्री ग्रो करने का बहुत सारी अपॉर्चुनिटी है, उसका फ़ायदा उठाना चाहिए। उसी के लिए हम लोगों ने ये ऑर्गेनाइज़ किया हुआ है कि ताकि यहाँ के इंडस्ट्रियलिस्ट लोग वहाँ की पॉलिसीज़ के बारे में जानें, वहाँ की कंट्री के बारे में जानें और वहाँ पर इन्वेस्टमेंट करें, वहाँ पर इंडस्ट्री लगाएं और ग्रो करें।
સૌરાષ્ટ્ર અને કચ્છના નિકાસ વેપારને વધારવા માટે થઈને જે છેલ્લા દસ વર્ષથી અમે કાર્ય ઉપાડ્યું છે, એના એક ભાગરૂપે આજનો કાર્યક્રમ છે. આજે લગભગ આઠ દેશમાંથી પ્રતિનિધિઓ આવ્યા છે, જેમાં ઝામ્બિયા, ફિજી, ગિની, નેપાલ, ઝિમ્બાબ્વે, ટોગો, યુગાન્ડા, આ બધા કન્ટ્રીના પ્રતિનિધિઓ આવ્યા છે અને પોતાની જુદી જુદી રિક્વાયરમેન્ટ લઈને આવ્યા છે અને એ રિક્વાયરમેન્ટ મુજબની કંપનીઓને આપણે અહીંયા ઇન્વાઇટ કરેલી છે. અને અત્યારે ઇનોગ્રેશન સેશન પૂરું થયું છે, ત્યારબાદ બપોરે પ્રેઝન્ટેશન શરૂ થશે. એટલે જે કંપનીઓ આપણી અહીંની જે છે એ પોતાની કંપનીનું પ્રેઝન્ટેશન એ લોકો સમક્ષ આપશે અને આવતીકાલથી બધા ફેક્ટરી વિઝિટ ઉપર જશે.
સકારાત્મક શું?
એ ઘણા સ્કોપ છે, કારણ કે આફ્રિકાની અંદર આવતા પચીસ વર્ષ આફ્રિકાની સમૃદ્ધિના વર્ષો છે, એના વિકાસના વર્ષો છે અને આફ્રિકા સાથે ભારતનો બહુ જૂનો સંબંધ છે. લાખો ભારતીય લોકો આફ્રિકામાં વસી રહ્યા છે, એટલે સ્કોપ ખૂબ સારા છે. હવે આપણે તક ઝડપીને વધુને વધુ કેવી રીતે આફ્રિકામાં આપણો વેપાર વધારીએ એ જોવાનું રહ્યું.